કોસમડી વકફ બોર્ડ જમીનમાં બોગસ મંજૂરી પત્ર આપનાર વકફ બોર્ડ મહિલા કર્મચારી સહિત વધુ એકની ધરપકડ કરાઈ હતી. અગાઉ પોલીસ દ્વારા પાંચથી વધુ આરોપીઓની ધરપકડ કરાઈ હતી. ખોટા દસ્તાવેજનો ખરા તરીકે ઉપયોગ કરવા બદલ સબ રજિસ્ટ્રાર દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી, જે મામલે પોલીસે વધુ આરોપીઓની ધરપકડ કરતા અમરેલીના ઈસમ સહિત મહિલા કર્મચારીને પોલીસ ટ્રાન્સફર વોરંટ પર ધરપકડ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરાઈ હતી.
બનાવની વિગતો અનુસાર કોસમડી ગામ ખાતે મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટના ટ્રસ્ટી દ્વારા ટ્રસ્ટની કોસમડી ગામ ખાતે આવેલ સર્વે નંબર ત્રણસો ઇઠ્ઠોતેર બ્લોક સર્વે નંબર આઠસો નવનું ક્ષેત્રફળ બે ચોસઠ એકાણું વળી જમીન ધાર્મિક ગોંધાણીને ભાડે પત્તે આપવા માટે ગુજરાત વકફ બોર્ડનો ધાર્મિકનો ગોંધાણીને ભાડે પત્તે આપતો મંજૂરી પત્ર અંકલેશ્વર સબ રજિસ્ટ્રાર કચેરીમાં રજૂ કરી ભાડાપટ્ટાની નોંધણી ટ્રસ્ટી યાકુબ યુસુફ નાંદલાએ કરાવી હતી. જે પત્ર અંગે કચેરી દ્વારા ખરાઈ કરતા વકફ બોર્ડ દ્વારા આવી કોઈ મંજૂરી પત્ર આપવામાં આવ્યો ન હોવાનો ખુલાસો થયો હતો અને વકફ બોર્ડની દેખરેખ હેઠળની જમીન બારોબાર ભાડે પત્તે આપવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. જેની જાણ થતાં જ કોસમડી મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટના ટ્રસ્ટી યાકુબ યુસુફ નાંદલા દ્વારા વકફ બોર્ડની મંજૂરી પત્ર ખોટો હોવા છતાં ખરા તરીકે ઉપયોગ કરી કચેરીમાં રજૂ કરી ગુનાહિત કાવતરું રચી વકફ બોર્ડની મિલકત પડાવી લીધી હોવાની ફરિયાદ સબ રજિસ્ટ્રાર પ્રકાશ પટેલ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી અને આ મામલે પોલીસ દ્વારા પાંચથી વધુ આરોપીઓની ધરપકડ કરાઈ હતી. દરમિયાન બી ડિવિઝન પોલીસ મથકે નોંધાયેલા જીતાલી વકફ બોર્ડ જમીન મામલે પોલીસે અમદાવાદ ખાતે વકફ બોર્ડની કચેરી ખાતે કાયમી નોકરી કરતી મહિલા કર્મચારી અફસાના વાનો મોહમ્મદ રફીક કાજીની ધરપકડ કરતા તેમના દ્વારા કોસમડી વકફ બોર્ડ જમીનમાં પણ બોગસ સંમતિ પત્ર આપ્યો હોવાની કબૂલાત સાથેની વિગતો સામે આવી હતી. જે બાદ હાલ કર્મચારી સબજેલમાં હતા. દરમિયાન તેના ટ્રાન્સફર વોરંટ પર અંતે બી ડિવિઝન પોલીસે ધરપકડ કરી હતી. આ મામલે પોલીસે અમરેલીના ઇકબાલ ઈસા આદમ દરૈયાની પણ બોગસ સહમતિ પત્ર આપવામાં ભૂમિકા હોવાનું સામે આવતા પોલીસે તેના પણ ટ્રાન્સફર વોરંટ મેળવ્યા હતા અને બંનેને અંકલેશ્વર લઈ આવી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.